બે શબ્દો બોલો ને, બે શબ્દો બોલો ને. હા, ગુરુ પૂનમની શું વિશેષતા હોય? નરભેરામ પ્રસાદી ભુવન પ્રસાદી લેશે મિત્રો. આપણે ડીશ લઈ લીધી છે. હા, વિશાળ મોટો હોલ છે. દર્શન પણ કર્યા ને અત્યારે આવ્યા છીએ આપણા મેળા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ નોરતા. નોરતામાં એક આશ્રમ આવેલો છે, પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજજીનો આશ્રમ આવેલો છે, જેની આપણે આજે મુલાકાત કરવાના છીએ અને કેવી સુવિધા છે, પ્રસાદી પ્રસાદી ગૃહ જોવાના છીએ, એ પરિસર જોવાના છીએ જે આશ્રમનો, એ બધું આપણે તમને ડિટેલમાં બતાવવાના છીએ. તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહેજો. હું આજે છે ગુરુ પૂનમ એટલે દર્શન કરવા પૂરતો આવ્યો હતો, તો કીધું તમને પણ દર્શન કરાવી દઉં. તો ચાલો આપણો વિડીયોને સફર આગળ વધારીએ. તો મિત્રો, આ છે મેઇન ગેટ આશ્રમની અંદર જવાનો. તમે જોઈ શકો છો, અહીંથી આપણો પ્રવેશ કરવાનો રહેશે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે ગેટ છે તેની આ ગેટ છે, ગેટની સામે તમને અહીંયા પાર્કિંગ જોવા મળશે, જે છેક સુધી વિશાળ એવું પાર્કિંગ તમને જોવા મળશે.
જેવા મિત્રો આપણે ગેટની અંદર આવ્યા તો અહીંયા આપણને કંઈક આ રીતનો નજારો જોવા મળ્યો, જે ફૂલ ગરમીની અંદર આ લાંબી એવી લાઈન તમે જોઈ શકો છો. આ લાઈનની અંદર માત્ર ને માત્ર ગુરુના દર્શન કરવા માટે અને ગુરુના આશીર્વાદ લેવા માટે આ લાંબી એવી લાઈન અહીંયા થઈ હતી, જે આપણને જોવા મળી. અને આપણે પણ ત્યાં ભેગા આપણો લાઈનની અંદર ઊભા થઈ ગયા, કીધું આપણે પણ ગુરુના દર્શન કરી લઈએ, આશીર્વાદ મેળવી લઈએ.
મિત્રો, જોઈ શકો છો અહીંયા શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે, અહીંયા ચાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો મિત્રો હું પણ જોડાઈ ગયો આ લાઈનમાં અને ત્યાંથી આપણો ગરમી બહુ હતી તો શરબત ત્યાંથી આપણો પી લીધો. ત્યારબાદ આપણે પણ લાઈનમાં જોડાઈ ગયા અને ગુરુના દર્શન કર્યા, ગુરુના આશીર્વાદ મેળવ્યા. અને તમે જોઈ શકો શાંતિપૂર્વક લોકો દર્શન કરી રહ્યા છે, ગુરુના આશીર્વાદ મેળવી રહ્યા છે.
તો મિત્રો જોઈ શકો છો આ ગુરુ પૂનમ છે એટલે ગુરુ ચેલાની જે પ્રેમ તમે જોઈ શકો છો કે આટલા તાપમાં પણ, આટલી ગરમીમાં પણ આ ગુરુના દર્શન, ગુરુના આશીર્વાદ લેવા માટે કેટલી પબ્લિક, કેટલા ભક્તો તમે જોઈ શકો છો. આશીર્વાદ લેવા માટે અત્યારે જોઈ શકો છો કેટલા આટલી ગરમીના પણ લાઈન એકદમ લાઈન કરી અને શાંતિથી દર્શન કરી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો આપણે આ બેઠક રૂમ કહી શકાય, જો આપણે ગયા તો આપણને છે ને અહીંયા ગુરુના દર્શન થયા. એટલે કે આ કયા ગુરુ છે એ આપણને નામ તો નથી ખબર, પણ આપણે દર્શન કર્યા અને ઉપર તમે જે જોઈ રહ્યા છો એ આપણે અત્યારે જે ગુરુના દર્શન કર્યા એ એમનો જૂનો ફોટો છે. અને તમને નીચે બતાવું તો મિત્રો આ કયા ગુરુ છે એ આપણને કોઈ ખ્યાલ નથી. અને બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા પણ આ રીતના ફોટા છે જે તમે જોઈ શકો છો. અને આ સાઈડ ખૂણામાં પણ તમને બતાવું ને તો મિત્રો ફોટા પડ્યા છે. અને હા મિત્રો, આ દિવાલ ઉપર પણ તમને આ ફોટા જોઈ શકો છો, તો બહુ એવા ફોટા છે. અને અહીંયા હવે આપણે આ ગુરુના દર્શન કરીને આગળ વધીએ.
તો મિત્રો આ જોઈ શકો છો, આ છે એ બાપજીનું ઘર છે. બે શબ્દો બોલો ને. જય ગુરુદેવ. બે શબ્દો બોલો ને. હા, ગુરુ પૂનમની શું વિશેષતા હોય છે ખાલી એટલું?
તમારું શરીર સ્વભાવ દર ગુરુ પૂર્ણિમાએ સેવકો ભાવ ભરે અંતરના સાચા ભાવથી સદગુરુના શરણે દર્શન કરવા જાય છે અને એમને કેવું કે જીવન જીવે સદગુરુ શીખવાડે છે. અને અત્યારના જમાનામાં આવતા કળજુગમાં પણ ગુરુને દેવી દેવતાને માને છે, એવું જ લોકો ગુરુને પણ માને છે અને ગુરુનો જ મહિમા છે આજે.
તો મિત્રો જોઈ શકો છો, આ એ દોલતરામ મહારાજ એટલે પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજનું અહીંયા જોઈ શકો છો મિત્રો ઘર આવેલું છે. અને આ સામે જ અહીંયા એક તમે જોઈ શકો છો કે જ્યોત છે, જો ધૂણી લગભગ હશે, તમે જોઈ શકો છો શક્તિમાનો જ્યોત છે, તમે જોઈ શકો છો અહીંયા. અને આ સાઈડ તમે જોઈ શકો છો તો શરબતને વેચાય છે અને આખો પરિસર છે. અને સામે આપણે તમે જોઈ શકો છો એ કર્ણ બેઠક છે, અત્યારે હાલ બેઠક કયો છે. મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ જે છે એ પ્રસાદી મળે છે અહીંયા, એટલે કે અહીંયા જમણવાર તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા મિત્રો જોઈ શકો છો ડીશનો વાટકી સેવા આપવામાં આવી રહી છે. નરભેરામ પ્રસાદી ભુવન, જો આપણો પ્રસાદી લેશું મિત્રો, આપણે ડીશ લઈ લીધી છે. અને અહીંયા લેડીઝ માટે પણ અલગ છે અને આપણો જેન્ટ્સમાં અહીંયા ઉપર જવું પડશે.
અહીંયા મિત્રો શાંતિપૂર્વક ભક્તો પ્રસાદી ગ્રહણ કરી રહ્યા હતા અને આપણે પણ લાઈનમાં જ હતા. જો આપણો નંબર આવી ગયો તો અહીંયા આપણો ચોખ્ખા ઘીનો શીરો, મગનું શાક સાથે દાળ અને ભાત પણ હતું, જેની આપણે પ્રસાદી લઈ લીધી.
મિત્રો જોઈ શકો છો આ વિશાળ મોટો હોલ છે, જો ભક્તો જમી રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો જમ્યા બાદ અહીંયા છાશ પણ આપવામાં આવી હતી, તો આપણે છાશનો પણ એક ગ્લાસ પીધો અને ત્યાંથી આપણે આગળ ચાલ્યા.
તો અત્યારે મિત્રો જો આપણે પ્રસાદી લઈ લીધી છે ને હવે જઈએ છીએ બહાર. આ બાજુ તમને બતાવી દઉં એકવાર, ફરી એકવાર આશ્રમ તમે જોઈ શકો છો. તો ભક્તોની ભીડ અત્યારે તમે જોઈ શકો છો કે બાવજી અત્યારે નથી એટલે ઓછી થઈ ગઈ છે. અહીંયા મિત્રો જોઈ શકો છો કે જે પૂનમ ભરવા આવતા હોય એ લોકો માટે અહીંયા એક શેડ્યુલ છે, જોઈ શકો તારીખ છે. અત્યારે હાલ બેઠક કયો છે અને આ ઉપર ઓની પાછળ તમે જોયું તો ઈ કણ છે જે પ્રસાદી ગૃહ આપણે હમણાં પ્રસાદી લઈને આવ્યા. તો મિત્રો જો આપણે પ્રસાદી લીધી, આશ્રમ જોયો, બાવજીના દર્શન પણ કર્યા ને અત્યારે આવ્યા છીએ આપણા મેળામાં. તમે જોઈ શકો છો જો છોકરો એન્જોય કરી રહ્યો છે, આ બાજુ જોઈ શકો છો. આપણે પણ કીધું થોડો એન્જોય કરીએ, જોતા આવીએ મેળો, ફરતા આવીએ. જો આ બાજુ જો છોકરો તમને એન્જોય કરતો જોવા મળશે, તમને બતાવું અંદર કૂદકારા કરતો જોવા મળશે દરેક જગ્યાએ. આ બાજુ પણ જો તમને બતાવું, હા જો આ બાજુ નાના નાના ઓરિયો છે, આ બાજુ ચકડોળ જેવું છે એ તમને બતાવું. જો જે છોકરો અત્યારે એન્જોય કરી રહ્યો છે જોઈ શકો છો. અને પાછળ વિશાળ એવો વલ્લો છે જો બેઠો છે. લડો અહીંયા પણ જોઈ શકો છો તમે. હા જો અહીંયા જોઈ શકો રમકડો લેવો હોય ને છોકરાનો તો એ રમકડો પણ તમને જોવા મળી જશે. તો ચાલો હવે આપણે આગળ જઈએ જોતા જોતા. આ બાજુ પણ રમકડો તમને જોવા મળશે. આ બાજુ તો કપડો ને એવું પણ છે. તો આપણે એન્જોય કરતા કરતા બધું જોતા જોતા નીકળી જઈએ. અહીંયા ચણાચોર, અહીંયા ફોટા લેવા માતાજીના, બંગડી.
અહીંયા પણ બંગડી, વાસણ, તો આપણે બધું જોતા જોતા આગળ નીકળી જઈએ. તો એ જોઈ શકો છો, અહીંયા કપડો આવ્યો, અહીંયા છોકરોને રમ દડા રમવા માટે. આ બાજુ કટલરીનો સામાન પણ જોવા મળી રહ્યો છે. આ બસ ટેટુ દોરાવવું હોય તો સસ્તામાં. અહીંયા પણ રમકડા ને એવું. તો મિત્રો, આપણો આખું બજાર ફરીને આવી જાય અત્યારે. બજાર એટલે આ ગેટના બાજુમાં નાનો એવો મેળો ભરાય છે, એ પણ આપણે જોઈને આવ્યા. હા મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચેનલના આવા અવનવા વિડીયો.